છોટાઉદેપુરના નસવાડીના મોઘલા ગામે અશ્વિન નદી પર પંચાયત માર્ગ મકાન વિભાગ દ્વારા દોઢ કરોડના ખર્ચે મંજૂર કરાયેલા સ્લેબ ડ્રેનની કામગીરી અધૂરી રહેતા ગ્રામજનો હેરાન થયા છે સરસ્વતી કન્સ્ટ્રક્શન એજન્સી દ્વારા બનાવાયેલું ડાયવર્ઝન નદીના પાણીમાં ધોવાઈ જતા ગામનો બોડેલી અને ખેતરો સાથેનો મુખ્ય માર્ગ બંધ થયો છે આના કારણે લગભગ એક હજાર ગ્રામજનોને ખેતી કામ અને બોડેલી જવા માટે છ કિલોમીટરનો ફેરો મારવો પડે છે કોન્ટ્રાક્ટરે સ્લેબ ડ્રેનની કામગીરી ધીમી ગતિએ ચલાવી અને અધૂરી મૂકીને જતું રહ્યું જ્યારે પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓની નિષ્કાળજીથી ડાયવર્ઝન રિપેરિંગ થયું નથી એસ્ટિમેટમાં ડાયવર્ઝન બનાવવું અને તેનું રિપેરિંગ ફરજિયાત હોવા છતાં અધિકારીઓ ગ્રામજનોની રજૂઆતો સાંભળતા નથી ગ્રામજનોએ ડાયવર્ઝન કરી બનાવવાની માંગ કરી છે પરંતુ હજુ સુધી કોઈ પગલા લેવાયા નથી એટલે અમારે ખેતરોમાં જવા માટે ખાતરપુંજો કંઈક લઈને જવું હોય તે તકલીફ ઊભી થાય છે એના માટે આ રસ્તો થતો હોય એ મને કબૂલ મંજૂર છે પણ સાધનોવાળા કદાચ સાહેબ ખાતર લે લઈને પહોંચતા જાય પણ વગર સાધનોવાળો માથે લઈને જવાની હાલત થતી છે શાળે જવાની છોકરોને તકલીફ છે મૂકવા લેવા આવવાની તકલીફ પડે છે હોમીતેરના વસાવતના છોકરા આવે છે સાહેબને બહુ તકલીફ પડે છે ઉતારવા લેવા માટે પલાશની ફરીને આવવું પડે છે આટલું કંઈ કરે તો સારું ખાતરનો ટાઈમ છે ખેતીવાડીનો તો આ લોકો હેરણ ગતિ થાય છે કોઈને સાધન ના હતા પલાશની જવાની તકલીફ પડે છે કિલોમીટરથી છ કિલોમીટરનો ચકેડો પડે છે પલાશની જવા માટે આવવા માટેનું કોઈ છે કે નહીં કોન્ટ્રાક્ટરો અહીં કોઈ છે નહીં કોન્ટ્રાક્ટરો શું મુશ્કેલી કોને રજૂઆત કરવાની આ તકલીફ છે ને આરું ધોવન થયું છે તો પૂરી જાય તો હા